તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ઘણા રાજ્યમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો ચોમાસાના આગમન બાદ દેશના અનેક ભાગોમાં ભારે વરસાદની રાહ જોવાઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ને આવતીકાલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડમાં અત્યંત ભારે વરસાદની સંભાવના. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. દેશના મેદાની વિસ્તારમાં વાદળોનો જમાવટ થશે. તો આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના કેટલાક વિસ્તારમાં જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે. તો મધ્ય ગુજરાત સહિત અનેક વિસ્તારમાં હજુ વરસાદ જોવા મળે છે, પરંતુ દરિયા કિનારાના કેટલાક વિસ્તારમાં ભારે તોફાન આવે તેવી શક્યતા છે. તો બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર હવે તોફાન સ્વરૂપમાં ફેરવાઈ ગયું છે. તો આ તોફાનનું નામ લોપાર છે. તો ઓડિશા, આંધ્રપ્રદેશના કિનારા સહિતના વિસ્તાર પર લોપાર તોફાનમાં ત્રાટકી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 21 જુલાઈના રોજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરતમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે વહેલી સવારથી મેઘરાજાની ધમાકાદાર બેટિંગ જોવા મળી. તો સૌરાષ્ટ્ર પંથકમાં સારા એવા પ્રમાણમાં વરસાદ જોવા મળ્યો. તો ગઈકાલે બપોરે 2 વાગ્યા સુધી વરસાદની વાત કરવામાં આવે તો 66 તાલુકામાં 1 મીમીથી લઈને 163 મીમી સુધીનો વરસાદ જોવા મળ્યો, જેમાં સૌથી વધુ વરસાદ દ્વારકા પંથકમાં જોવા મળ્યો, જ્યાં અત્યાર સુધીમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકામાં સાબેલાધાર વરસાદ જોવા મળ્યો. તો છેલ્લા 30 કલાકથી સતત વરસી રહેલા વરસાદના કારણે અત્યાર સુધીમાં 21 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. તો ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું. તો આજે શાળામાં રજા જાહેર કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 2 દિવસથી ભારેથી ભારે વરસાદની આગાહી. તો એનડીઆરએફની 10 અને એસડીઆરએફની 20 ટીમો ડિપ્લોય કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી છે કે ઓડિશા, છત્તીસગઢ તરફ આગળ વધતા પહેલા આ તોફાન આગામી 24 કલાકમાં નબળું પડી જશે, જેના કારણે આગામી 2થી 3 દિવસ સુધી સામાન્ય સ્થિતિ અને વરસાદ રહેશે. તો હાલ દેશના દરિયા કિનારા વિસ્તારમાં જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 22 જુલાઈ મોન્સૂન ટ્રફ લાઇન ગુજરાત પર અસર કરશે, જેના કારણે ગુજરાતમાં આજથી રાજ્યના હવામાનમાં ફેરફાર થશે. તો દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના રહેશે. તો મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગ પલટાયું છે. તો તારીખ 21થી 24 જુલાઈ દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 9 જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો ગુજરાતમાં આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. તો રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ 31%થી વધુ વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ચોમાસું જામ્યું જ છે. તો છેલ્લા 2 દિવસથી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં ભારે વરસાદ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક સુધી રાજ્યના અનેક જિલ્લામાં અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના પગલે સમગ્ર જિલ્લામાં પાણીથી તરબોળ થયો છે. તો શહેરમાં સતત બીજા દિવસે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા શહેરમાં 4 ઇંચ કરતાં વધુ, ગિરનાર પર 5 ઇંચ વરસાદ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ 502 જગ્યા પર ભરતી જાહેર કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 5 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં સર્વત્ર ભારે વરસાદ ખાબકી શકે છે. તો ભારે ગાજવીજ સાથે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં અંબાલાલ પટેલ દ્વારા જોરદાર આગાહી કરવામાં આવી છે. તો ગઈકાલે પણ રાજ્યના અનેક વિસ્તારમાં જોરદાર મુસળધાર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીને પગલે ગુજરાતથી ઓડિશા, સમગ્ર મધ્ય ભારત અને દક્ષિણના દ્વીપકલ્પના પ્રદેશમાં રવિવારે એટલે કે 21 જુલાઈ સુધી ભારે વરસાદની ઝપેટમાં રહેવાની શક્યતા છે, પરંતુ તેની અસર કેરળ, તમિલનાડુમાં જોવા નહીં મળે. તો હવામાન વિભાગે મહારાષ્ટ્ર, ગુજરાત, તેલંગાણા સહિતના અનેક વિસ્તારમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું. તો ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશના સહિતના નજીકના રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જુનાગઢમાં મેઘરાજાની તોફાની બેટિંગ, તો અનેક ગામડામાં વરસાદી પાણી ભરાયા, જેના કારણે માણાવદરના ચાર ગામો સંપર્ક વિહોણા બન્યા. તો ઓજત નદીમાં પાણીના ચાર ગામો ફરી વળ્યા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો અતિભારે વરસાદથી લઈને કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરત, નવસારી, વલસાડ, દમણમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જેને આણંદ, વડોદરામાં ભારે વરસાદ થાય તેવું એલર્ટ આપવામાં આવ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ પ્રોત્સાહન યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો ગુજરાતનું ફળ પાકોનું વાવેતર વધારવામાં રાજ્ય સરકારના બાગાયત ખાતા દ્વારા ચાલુ વર્ષમાં ગ્રે મોર ફૂડ ક્રોપ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તો આ અભિયાન હેઠળ રાજ્યમાં વધુમાં વધુ ખેડૂતો વિવિધ યોજના અંતર્ગત સહાય મેળવીને ફળોનું પાકનું મહત્તમ વાવેતર કરે તે માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદે એન્ટ્રી કરી છે, જેના કારણે સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદથી 12 ડેમો છલકાયા. તો સૌરાષ્ટ્રથી વરસાદી ડેમમાં નવા નીરની આવક થઈ છે. તો નાના નાના નદી નાળામાં પાણીથી છલકાયા છે. તો સૌરાષ્ટ્રમાં 32 ડેમમાં 13 ફૂટ સુધી પાણી આવ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતનો હીરા ઉદ્યોગ અંદાજે 10 લાખ કારીગરોની રોજગારી પૂરી પાડે છે. તો આ ઉદ્યોગમાં કુલ કારીગરો પૈકીના 80% સૌરાષ્ટ્ર અને ભાવનગર, અમરેલી, રાજકોટ જિલ્લાના વતની છે. તો હીરાની નિકાસમાં ઘટાડો થતાં કારખાના માલિકો રત્ન કલાકારોને છૂટા કરી દેવાની ફરજ પડી છે અથવા તો તેઓને પગાર પર કાપ મૂકવામાં આવી રહ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુરુ પૂર્ણિમાના દિવસે ગુજરાતના શિક્ષકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્ય સરકારે બદલીના નવા નિયમો જાહેર કર્યા છે. તો અગાઉ બદલીના નિયમો જાહેર કરવા શિક્ષકોએ કહ્યું હતું. તો શિક્ષણ મંત્રીએ ટ્વીટ કરીને માહિતી આપી છે. તો જિલ્લામાં આંતરિક બદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલ શાળામાં ઓછામાં ઓછા 3 વર્ષની નોકરી પૂર્ણ થયેલી હોવી જોઈએ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યની પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે મુખ્ય શિક્ષકોની માટેની બદલીના નિયમો જાહેર કર્યા છે. તો મુખ્ય શિક્ષકોને એચઆરની બદલીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો મુખ્ય શિક્ષકો દ્વારા ગાંધીનગર ખાતે બદલીના નિયમો જાહેર કરવા આંદોલન કર્યું હતું, તો સુખદ અંત આવ્યો છે. તો લાંબા સમયથી બદલીના નિયમો તૈયારી થઈ રહ્યા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારામન 23 જુલાઈ 2024નું બજેટ રજૂ કરશે. તો મધ્યમ વર્ગથી લઈને ખેડૂતોને તમામ વર્ગના લોકોને બજેટમાં પાસેથી ઘણી અપેક્ષા છે. તો મધ્યમ વર્ગને આશા છે કે બજેટમાં ટેક્સ મુક્તિને લઈને કેટલીક મોટી જાહેરાતો થશે. તો બીજી તરફ ખેડૂતોને પણ બજેટમાં ઘણી આશા છે. આ આશા રાખી રહ્યા છે કે તેમને માટે પણ કોઈ મોટા સમાચાર આવી શકે છે.